સુરતના અડાજણમાંથી નકલી વિઝાનું કૌભાંડ ઝડપાયું હતું એસઓજી અને પીસીબી પોલીસે મળી સંયુક્ત ઓપરેશન પાર પાડી આરોપી પાસેથી નકલી વિઝા અને સાહિત્ય મળી કુલ એક લાખ ત્રીસ હજારની મત્તા કબજે કરી કાર્યવાહી હાથ ધરી હતી સુરતમાં નકલી વિઝા બનાવતી એક મોટી ફેક્ટરીનો પર્દાફાશ થયો છે પીસીબી અને એસઓજી સંયુક્ત કાર્યવાહીમાં અડાજણ વિસ્તારમાંથી મુખ્ય આરોપી પ્રતિક શાહની ધરપકડ કરવામાં આવી છે પોલીસને તેની પાસેથી યુકે કેનેડા સહિત અનેક દેશોના નકલી વિઝા મળી આવ્યા છે પોલીસે સ્થળ પરથી પાંચ નકલી વિઝાના સ્ટીકરો પણ જપ્ત કર્યા છે પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે આરોપી પ્રતિક શાહ દિલ્હી પંજાબ ચંડીગઢ અને હરિયાણાના એજન્ટોને આ નકલી વિઝા વેચતો હતો પોલીસના જણાવ્યા અનુસાર પ્રતીક શાહ સામે બે હજાર સત્તરમી અત્યાર સુધીમાં કુલ બાર ગુના દાખલ થયેલા છે આ ધરપકડ સુરતમાં ચાલતા નકલી વિઝાના મોટા રેકેટનો પર્દાફાશ કર્યો છે આ આરોપી અગાઉ બાર વખત ઝડપાઈ ચૂક્યો છે તેની સામે પાસા હેઠળ પણ કાર્યવાહી કરવામાં આવી છે આરોપી આ ડુપ્લિકેટ વિઝાના પંદર હજાર રૂપિયા વસૂલતો હતો આરોપી ડિપ્લોમા ઇલેક્ટ્રિક એન્જિનિયર હોવાથી ઓરિજિનલ જેવી ડુપ્લિકેટ વિઝા બનાવતો હતો આ વિઝા બનાવવા માટે ખાસ સોફ્ટવેરનો ઉપયોગ કરતો હતો અને તે બનાવવા માટેનું રો મટીરિયલ અલીબાબા ડોટ કોમ પરથી સામગ્રી મંગાવતો હતો અંદાજીત સાતસો જેટલા ડુપ્લિકેટ વિઝા બનાવી આરોપીએ એજન્ટોને પહોંચાડી હોવાનું સામે આવ્યું છે હાલ આ સમગ્ર રેકેટમાં કોણ કોણ સંડોવાયેલા છે તે દિશામાં પોલીસે તપાસ શરૂ કરી છે હાલ પોલીસે આરોપી પ્રતિક શાહની ધરપકડ કરી ડુપ્લિકેટ વિઝા પ્રિન્ટર સહિતનો મુદ્દામાલ મળી રૂપિયા એક લાખ ત્રીસ હજારની મતા કબ્જે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે પોલાદ ગુજરાત ન્યૂઝ સુરત કાલે એસઓજી અને પીસીબીની સંયુક્ત ટીમો પ્રતિક અભિજીત નિલે શાહ ઉંમરવા સાડત્રીસ ને સુરતની અંદર રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ઝડપી પાડવામાં આવ્યો છે તેની પાસેથી ટોટલ એક લાખ ત્રીસ હજારનો મુદ્દામાલ મળેલો છે અને એની પાસેથી યુકે કેનેડા યુરોપ સર્બિયા મેસેડોનિયા જેકોસ્લોવેકિયા વગેરેના ડુપ્લિકેટ વિઝાની નકલો પણ મળી આવેલી છે અને એની પૂછપરછ દરમિયાનમાં જાણવા મળ્યું કે દિલ્હીની એજન્સી સાથે સંપર્કમાં તો આણંદના એક વ્યક્તિ સાથે પણ સંપર્કમાં હતો અને આ આ લોકો બે ત્રણ રીતે ચીટીંગ કરતા હતા એક એ રીતે કોઈ પણ વ્યક્તિને વિઝા જોઈતા હોય કોઈપણ દેશના જે જે દેશની અંદર ઝડપથી વિઝા ન મળતા હોય એને ખૂબ જ અઘરું પડતું હોય એવા દેશો યુરોપિયન કન્ટ્રીઝના ખાસ કરીને દેશો છે એના વિઝા આ લોકો ડુપ્લિકેટ બનાવીને આપતા